સાબરકાંઠા જિલ્લાના શૈક્ષિક મહાસંઘ દ્વારા જૂની પેન્શન યોજના શરૂ કરવા તથા અન્ય પ્રશ્નો મુદ્દે આંદોલનના ગણેશ. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ સંલગ્ન સંયુક્ત મોરચા દ્વારા 2 ઓક્ટોબર ગાંધીજીના પુનિત દિવસે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને આચાર્ય સંવર્ગ તથા આશ્રમ શાળાના વિવિધ પ્રશ્નોને વાચા આપવા માટે તમામ વિભાગના શિક્ષક અને ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવીને પવિત્ર માટીનું લલાટે તિલક કરી પોતાની માંગણીઓ સંદર્ભે લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય સંયોજક ગિરીશ બ્રહ્મભટ્ટ, જેડી પટેલ તથા આચાર્ય સંવર્ગના અધ્યક્ષ ગૌતમ ભટ્ટ, ઉચ્ચતર માધ્યમિક વિભાગના અધ્યક્ષ અશ્વિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સંયુક્ત મોરચા દ્વારા આજ રોજ ઓપીએસ યોજના એટલે જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે અને બીજા જે અન્ય પ્રશ્નો છે એના સોલ્યુશન આવે એ માટે આજથી 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જયંતિના દિવસથી અમે આ સંગઠન દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરી રહ્યા છીએ. આમ ગયા વર્ષે અમારા સંગઠન દ્વારા સરકાર સમક્ષ માગણીઓ મૂકવામાં આવી હતી. એમાંથી મોટાભાગની માગણીઓ સરકારશ્રીએ સ્વીકારી હતી. જ્યારે એમાં એક મુદ્દો હતો કે 2005 પહેલાંના જે કર્મચારીઓ છે એમને ઓપીએસ યોજના લાગુ પડે, પણ એ પરિપત્ર આજ દિન સુધી થયો નથી. અને એ સિવાયના પણ અન્ય જે વહીવટી પ્રશ્નો છે એ માટે સંગઠન દ્વારા કાર્યક્રમો આપવામાં આવ્યા છે. અને 7 તારીખ અમે આના પછી દરેક ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ અને સમાજનો સહકાર મેળવી અને એમને આવેદનપત્ર આપી અને એમની પાસેથી અમારી યોજના, અમારે આ યોજનાનો લાભ મળે એ માટે અમે એમનો લેટર લેવાના છીએ. અને 7 તારીખ સુધીમાં નિરાકરણ નહીં આવે તો અમારી પ્રાંત ટીમ દ્વારા જે કોઈ પણ કાર્યક્રમો આપવામાં આવશે એ કાર્યક્રમોનું અમે એનો અમલ કરીશું. પણ અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આપે અમારી બધી માગણીઓ સ્વીકારી છે, ફક્ત આ જૂની પેન્શન યોજનાની માગણી જલ્દી સત્વરે સ્વીકારાય એવી હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું. મારું નામ ગિરીશભાઈ એ બ્રહ્મભટ્ટ, સંયોજક, સાબરકાંઠા જિલ્લા શૈક્ષિક મહાસંઘ.